Genibenthakor આપણી વચ્ચે સૌ ઉપસ્થિત થઈ રહ્યા છે. કોઈએ પોતાનું સ્થાન છોડવાનું નથી. આપણે જે જગ્યાએ છીએ એ જગ્યાએથી જ આપણે એમને નિહાળવાના છીએ અને આખો જ કાર્યક્રમ જે છે એ આપણે ગેનીબેનને સમર્પિત કરતો ને આપણે સમર્પિત કરવા માટે આયોજન કર્યું છે. જોરદાર આતશબાજીથી, અને જે રીતે ખરેખર આતશબાજી એટલા માટે જરૂરી છે કે જે રીતે આ ચૂંટણી લડાઈ હતી ને એની અંદર પ્રજાએ જે અભૂતપૂર્વ ઐતિહાસિક ગેનીબેનને જે જીતાડ્યા છે એના માટે આ આતશબાજી જે છે એ ખરેખર બિરદાવવા લાયક છે. geniben આપણી વચ્ચે ઉપસ્થિત થઈ રહ્યા છે. સૌપ્રથમ આજના કાર્યક્રમની શરૂઆતની અંદર geniben જે છે એ આપણા મંદિરની અંદર મિયા માતાના, ગુરુ મહારાજના, કારણ કે એમને તોડવાની વગેરે જે બાધાઓ હતી એ બધી એ પૂરી કરશે. ત્યાર સુધી જ્યારે ગયા વખતે geniben એમના ચૂંટણી પ્રચારની અંદર અહીંયા ગામની અંદર આવ્યા હતા ત્યારે આ જ સમયગાળો હતો અને આજ મારા હાથની અંદર માઇક હતું, ત્યારે મેં એમને બનાસકાંઠાના ભાવિ સાંસદ સભ્ય કહી સંબોધ્યા હતા. આજે હું કહીશ કે આજે બનાસકાંઠાના સાંસદ સભ્ય Genibenthakor આપણી વચ્ચે સૌ ઉપસ્થિત થઈ રહ્યા છે. તાળીઓના ગડગડાટથી આપણે એમને સ્વીકારી લઈએ, એટલા માટે કે આપણે એમને જીતાડ્યા છે અને પાંચ વર્ષ આપને સમર્પિત કરતા એ કામ કરવા માટે આપણી વચ્ચે આશીર્વાદ.